દાખલા નંબર બે વિદ્યાર્થી મિત્રો ખાસ ઇમ્પોર્ટન્ટ કહી શકાય, કારણ કે આના કારણે કેટલી બધા કોન્સેપ્ટ છે એ તમારા ક્લિયર થશે. થોડોક લેન્ધી થવાનો છે, લાંબો થવાનો છે, પરંતુ જો ધ્યાનથી ધ્યાન આપશો, ઓકે, ધ્યાનથી ધ્યાન આપશો તો દાખલો આવડશે. સર ધ્યાનથી ધ્યાન તો આપી છે, તમે જુઓ, જોઈશો વિદ્યાર્થી મિત્રો અહીંયા એમ કહેશે કે મિથેનના એક મોલમાં રહેલા કુલ ઇલેક્ટ્રોનની સંખ્યા ગણવાની. ઓકે, પહેલા આપણે એ કરશું. પછી વાત કરે છે કાર્બન ફોર્ટીન, કાર્બન ચૌદમાં સાત મિલીગ્રામમાં રહેલા કુલ ન્યુટ્રોનની સંખ્યા ગણવાની છે, કુલ ન્યુટ્રોનનું દળ ગણવાનું છે. એક ન્યુટ્રોનનું દળ વિદ્યાર્થી મિત્રો આપણને આપેલું છે. રેડી? ઓકે, એસટીપી, આ એસટીપી અવસ્થા શું છે એ વિદ્યાર્થી મિત્રો હું ડિટેલમાં તમને સમજાવીશ, જેથી તમને આખો દાખલો છે એ આરામથી ગોખ્યા વગર આવડી જાય. ઓકે, સોત્રીસ મિલીગ્રામ એનએચ થ્રી છે, કુલ પ્રોટોનની સંખ્યા ગણવાની છે અને એમાં કુલ પ્રોટોનનું દળ ગણવાનું છે. ઓકે, હવે એમ કહે છે કે જો દબાણ અને તાપમાન બદલવામાં આવે તો ઉત્તર બદલાશે. તો વિદ્યાર્થી મિત્રો એનો ઉત્તર હું પહેલા જ આપી દઉં છું. રેડી? ઉત્તર બદલાય છે, જવાબ વિદ્યાર્થી મિત્રો બદલાય. જો તાપમાન અને દબાણ બદલાય તો જવાબ બદલાશે, કારણ કે એસટીપી અવસ્થા છે standard. Ready? Temperature and pressure જે સ્ટાન્ડર્ડ છે એમાં જો બદલાવ કરવામાં આવશે તો જવાબ બદલાશે. એટલે હા, હું પહેલા કહી દઉં છું. ઓકે, હવે શરૂઆતમાં એ પહેલો ભાગ જોઈએ છે મિથેનના એક મોલમાં રહેલા કુલ ઇલેક્ટ્રોનની સંખ્યા. એક મોલની વાત કરી છે, પરંતુ વિદ્યાર્થી મિત્રો આપણે પહેલા એક અણુની વાત કરીએ. મિથેન સી એસ ફોર, એક અણુ. વિદ્યાર્થી મિત્રો એક અણુ હોય એમાં કેટલા ઇલેક્ટ્રોન હોય? તો આપણે અહીંયા જોઈએ છીએ કે ભાઈ એક અણુ કોનો? મિથેનનો સી એસ ફોર માં આપણે વાત કરે છે ઇલેક્ટ્રોન કેટલા હોય. રેડી? ઓકે, હાલો વાત કરે છે મિથેનનો જે એક અણુ છે વિદ્યાર્થી મિત્રો એમાં શું હોય? તો મિથેનના જે એક ઇલેક્ટ્રોન અણુ છે એમાં એક કાર્બન હોય છે, એક હાઇડ્રોજન હોય છે. કાર્બનમાં કેટલા ઇલેક્ટ્રોન હોય, હાઇડ્રોજનના કેટલા ઇલેક્ટ્રોન હોય? સર ખબર કેવી રીતે પડે? વ્યવસ્થિત રીતે આપણે આગળના જે પાઠ ચલાવ્યો ત્યારે સમજાવ્યું હતું કે કાર્બનના જેટલો પરમાણુ ક્રમાંક, હાઇડ્રોજનનો જેટલો પરમાણુ ક્રમાંક એટલા ઇલેક્ટ્રોનની સંખ્યા. કાર્બનનો પરમાણુ ક્રમાંક છ, તો અહીંયા છ ઇલેક્ટ્રોન હોય, તટસ્થ પરમાણુ છે એટલે. રેડી? આયન નથી, ધન આયન કે ઋણ આયન હોય તો આવું ન થાય. ઓકે, હાઇડ્રોજન છે એનો પરમાણુ ક્રમાંક એક, તો વિદ્યાર્થી મિત્રો એમાં એક ઇલેક્ટ્રોન. તો આખા અણુમાં વાત કરે ઇલેક્ટ્રોન કેટલા, તો આખા અણુમાં આપણે જોવા જઈએ તો વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો, અહીંયા કુલ એક કાર્બન છે, તો એક કાર્બનમાં જે ઇલેક્ટ્રોન છે એ ઇલેક્ટ્રોન. પછી વાત કરે છે ચાર હાઇડ્રોજન છે, તો હાઇડ્રોજનમાં જે ઇલેક્ટ્રોન છે એ ઇલેક્ટ્રોન. ઓકે, હાલો એક કાર્બન છે, રેડી, એમાં ઇલેક્ટ્રોન કેટલા છે? છ ઇલેક્ટ્રોન છે. ઓકે, હાઇડ્રોજનના ચાર છે, પણ એક હાઇડ્રોજનમાં કેટલા છે? એક ઇલેક્ટ્રોન હોય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા તમે ધ્યાનથી જુઓ, અહીંયા છ ઇલેક્ટ્રોન અને અહીંયા વિદ્યાર્થી મિત્રો ચાર ઇલેક્ટ્રોન. કુલ ટોટલ તમને ખબર પડી ગઈ છે, કુલ ટોટલ અહીંયા જોઈ શકો છો દસ ઇલેક્ટ્રોન. કેટલા ઇલેક્ટ્રોન? તો વિદ્યાર્થી મિત્રો એક જે અણુ હોય એમાં વિદ્યાર્થી મિત્રો કેટલા? એક અણુમાં જોઈ શકો છો એક અણુ હોય, એક અણુ છે કોનો? મિથેનનો. એમાં વિદ્યાર્થી મિત્રો કેટલા ઇલેક્ટ્રોન હોય? દસ ઇલેક્ટ્રોન હોય. પરંતુ આપણને કીધું એક મોલ મિથેનમાં રહેલા કુલ ઇલેક્ટ્રોનની સંખ્યા. મોલ વિદ્યાર્થી મિત્રો હવે અહીંયા જુઓ, એક મોલ શું છે? મિથેન એટલે કે સી એચ ફોર, જેને મિથેન કહેવાય છે, માં કુલ ઇલેક્ટ્રોન કુલ ઇલેક્ટ્રોનની સંખ્યા. ઓકે વિદ્યાર્થી મિત્રો, જેની ગણતરી આપણે કરીએ છીએ. રેડી સર, અહીંયા ગણતરી કરીએ છીએ. એક મોલ વિદ્યાર્થી મિત્રો, એક મોલ ને એક ઇલેક્ટ મિથેનના અણુ વડે ગુણી નાખી. સર શું કહેવા માંગો છો? તો વિદ્યાર્થી મિત્રો એક મોલ, સૌપ્રથમ એક મોલ જેને વિદ્યાર્થી મિત્રો કહેવાય છે એન એ. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા શું કરવામાં આવે છે? તો અહીંયા ધ્યાનથી તમે જોશો, એક મોલ છે એને આપણે જો મિથેનના એક મિથેનના ઇલેક્ટ્રોન વડે ગુણી નાખી, એક મિથેનના અણુના ઇલેક્ટ્રોન વડે ગુણી નાખી. એક મોલ એટલે તમને ખબર છે છ પોઈન્ટ જીરો બાવીસ ગુણ્યા દસ ની કેટલી ઘાત થાય? ત્રેવીસ. સર આ વેલ્યુ તો કોઈ ભૂલવી જ નહીં અમે. એક મોલ બરાબર એક મિથેનના અણુના કેટલા ઇલેક્ટ્રોન છે વિદ્યાર્થી મિત્રો? દસ. તો દસ વડે ગુણીએ તો એક મોલમાં કેટલા ઇલેક્ટ્રોન ખબર પડી જાય. દસ વડે ગુણશું તો વિદ્યાર્થી મિત્રો અહીંયા જોઈ શકો છ પોઈન્ટ જીરો બાવીસ ગુણ્યા અહીંયા દસ ની ત્રેવીસ ઘાત છે, એક ઘાતમાં વધારો થશે તો વિદ્યાર્થી મિત્રો અહીંયા થઈ જશે દસ ની ચોવીસ ઘાત. આ આપણો આવી ગયો છે જવાબ. શું જવાબ આવી ગયો છે કે એક મોલ, શું છે? એક મોલ મિથેનમાં રહેલા કુલ ઇલેક્ટ્રોનની સંખ્યા વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણને મળી ગઈ છે. રેડી, વ્યવસ્થિત રીતે સ્ક્રીનશોટ પાડી લો. આપણે આગળ વધીએ છીએ, હજી દાખલો પૂરો થયો નથી. અહીંયા વિદ્યાર્થી મિત્રો રસાયણ વિજ્ઞાનમાં એસટીપી ખૂબ જ મહત્વની વસ્તુ છે. શું છે એસટીપી? એસટીપી નો મતલબ જ વિદ્યાર્થી મિત્રો થાય છે સ્ટાન્ડર્ડ ટેમ્પરેચર એન્ડ પ્રેશર. વિદ્યાર્થી મિત્રો એસટીપી એટલે ગુજરાતીમાં કહીએ તો પ્રમાણભૂત તાપમાન અને દબાણ. કેટલું તાપમાન સર? તો વિદ્યાર્થી મિત્રો તાપમાન કેટલું? ઝીરો સેલ્સિયસ તાપમાન. અને વિદ્યાર્થી મિત્રો દબાણની વાત કરીએ તો એક બાર દબાણ. વિદ્યાર્થી મિત્રો ઝીરો સેલ્સિયસ તાપમાનને તમે બીજા યુનિટમાં ફેરવી શકો. ઝીરો સેલ્સિયસ એટલે તમને ખબર છે બસો તોતેર પોઈન્ટ પંદર કેલ્વિન કહેવાય. એવી રીતે દબાણને પણ ફેરવી શકાય. પણ આપણે સાદા સિમ્પલ શબ્દોમાં વાત કરીએ, ઝીરો સેલ્સિયસ તાપમાન અને વિદ્યાર્થી મિત્રો એક વાતાવરણ દબાણે શું હોય? તો વિદ્યાર્થી મિત્રો આપણે એક મોલ કહીએ. શું કહીએ છીએ? શબ્દ ખાસ વાપરજો, હું શબ્દ વાપરું છું એક મોલ. તો એક મોલ બરાબર શું હોય? તો વિદ્યાર્થી મિત્રો એક મોલ બરાબર વજન, વજન કેટલું હોય? તો અણુભાર જેટલું વજન હોય. એક મોલમાં કેટલું વજન હોય? એક મોલમાં અણુભાર જેટલું વજન હોય. સંખ્યાની વાત કરે તો સંખ્યા વિદ્યાર્થી મિત્રો એન એ, એટલે વિદ્યાર્થી મિત્રો એન એ બરાબર શું કહેવાય? એવોગ્રેડો નંબર. એવો વિદ્યાર્થી મિત્રો ગ્રેડો નંબર એટલે વિદ્યાર્થી મિત્રો એની વેલ્યુ આપણને ખબર છે છ પોઈન્ટ જીરો બાવીસ ગુણ્યા દસ ની ત્રેવીસ ઘાત. આટલી વિદ્યાર્થી મિત્રો સંખ્યા હોય. અથવા તો લીટરમાં કેવું હોય તો બાવીસ પોઈન્ટ ચાર લીટર. આ વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો, આ સ્ટાન્ડર્ડ ટેમ્પરેચર એન્ડ પ્રેશર હોય ત્યારે વિદ્યાર્થી મિત્રો આ થાય છે. એટલે મતલબ એક મોલ જ્યારે આપણે લીટરમાં ફેરવવું હોય તો એક મોલ બરાબર બાવીસ પોઈન્ટ ચાર લીટર વડે ગુણવાથી એ લીટરમાં વોલ્યુમમાં ફરી જાય. આપણે વજનમાં ફેરવવું હોય તો એક મોલને વિદ્યાર્થી મિત્રો એના અણુભાર જેટલો વડે ગુણવાથી વિદ્યાર્થી મિત્રો એ વજનમાં ફરી જાય. એક મોલને જો સંખ્યામાં ફેરવવું હોય તો છ પોઈન્ટ જીરો બાવીસ ગુણ્યા દસ ની ત્રેવીસ, એટલે કે એવોગ્રેડો નંબર વડે ગુણવાથી વિદ્યાર્થી મિત્રો એ નંબર ઓફ પાર્ટિકલ એટલે પરમાણુની સંખ્યા વિદ્યાર્થી મિત્રો આપણને મળે છે. ઓકે, એનો મતલબ શું કહેવાય? સાદા ને સિમ્પલ ભાષામાં મોસ્ટ આઈએમપી વસ્તુ કહી દઉં છું હું તમને કે એક મોલ, ખાસ યાદ રાખજો, એક મોલ, એક મોલ બરાબર શું? તો એક મોલ બરાબર એવોગ્રેડો નંબર. સર, એવોગ્રેડો નંબરની વેલ્યુ તો એ તો આપણને ખબર છે છ પોઈન્ટ જીરો બાવીસ ગુણ્યા દસ ની ત્રેવીસ. આનો મતલબ એમ થયો કે આટલી સંખ્યા એક મોલમાં હોય તો દર ફેલ કોઈ પણની સંખ્યા પૂછે, પ્રોટોનની સંખ્યા, ન્યુટ્રોનની સંખ્યા એક મોલમાં આપણને કેટલી હોય? છ પોઈન્ટ જીરો બાવીસ ગુણ્યા દસ ની ત્રેવીસ. એટલે કોઈ પણ વજનને મોલમાં કન્વર્ટ કરવાનું રહેશે. મોલ, મોલ બરાબર તો વજનને કેવી રીતે થાય? તો મોલ વિદ્યાર્થી મિત્રો, મોલ બરાબર બધાને ખબર છે, વજન ભાગ્યા અણુભાર. હવે આ કોઈ એમ નહીં કહેતા કે આ સર અમને નથી ખબર, અણુ વજન ભાગ્યા અણુભાર આપણે પહેલા યુનિટમાં શીખી શીખીને થાકી ગયા. એટલે આપણને આના ઉપરથી મોલ મળશે વિદ્યાર્થી મિત્રો. મોલ જેવા મળશે એટલે એવોગ્રેડો નંબર વડે ગુણી દઈશું એટલે વિદ્યાર્થી મિત્રો આપણને શું મળી જશે? સંખ્યા. રેડી વિદ્યાર્થી મિત્રો? વજન, વજન એક મોલનો વજન ડાયરેક્ટ કરીએ તો વિદ્યાર્થી મિત્રો વજન એટલે કેટલું વજન હોય? અણુભાર જેટલું. કેટલું વજન હોય? એક મોલનું વજન કેટલું હોય? અણુભાર જેટલું. અથવા તો વિદ્યાર્થી મિત્રો આપણે લીટરમાં કન્વર્ટ કરવું હોય તો બાવીસ પોઈન્ટ ચાર લીટર એસટીપી, ખાસ યાદ રાખજો એસટીપી, ઝીરો સેલ્સિયસ તાપમાન અને એક વાતાવરણ દબાણ હોય ત્યારે વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો બાવીસ પોઈન્ટ ચાર લીટર બરાબર એક મોલ થાય છે. રેડી? સ્ક્રીનશોટ પાડી લેજો, મસ્ત મજાનું છે, ખાસ આઈએમપી છે, જરા ધ્યાનથી જોઈ લો. જે વસ્તુ આપણે સમજ્યા છીએ એનો હવે ઉપયોગ કરવાનો છે. મગજ ઓપન રાખજો, કારણ કે આમાં વિદ્યાર્થી મિત્રો જો ધ્યાન નજર હટી દુર્ઘટના ઘટી. ઓકે, ખાસ ધ્યાન રાખજો, નજર હટી દુર્ઘટના ઘટી. ઓકે, અહીંયા ધ્યાન રાખો, કાર્બન ફોર્ટીન એટલે કાર્બન ચૌદ છે. કાર્બન ચૌદ એ સમસ્થાનિક છે, આનો અણુભાર બાર નથી, કારણ કે બાર કાર્બન બાર, કાર્બન તેર, કાર્બન ચૌદ એ ત્રણેય સમસ્થાનિક છે. એમાંથી જેનો અણુભાર ચૌદ છે એ કાર્બન સાત મિલીગ્રામ માં આપણે કુલ ન્યુટ્રોનની સંખ્યા, કુલ ન્યુટ્રોનનું દળ અને એક ન્યુટ્રોનનું દળ વિદ્યાર્થી મિત્રો આપણને આપેલું છે. આપણે કુલ ન્યુટ્રોનની સંખ્યા ગોતવાની છે, પરંતુ આપણને ખબર હોવી પડે કે કાર્બન જે સાત મિલીગ્રામ આપેલો છે એમાં પેલા કાર્બનની સંખ્યા કેટલી છે. આપણે પેલા કાર્બનની સંખ્યા ગોતવી. કાર્બનની સંખ્યા કેમ મળે? તો વિદ્યાર્થી મિત્રો જે મોલ છે એ મોલને વિદ્યાર્થી મિત્રો એવોગ્રેડો નંબર વડે ગુણતા કોઈ પણની સંખ્યા આપણને મળે છે. ઓકે, સંખ્યા મળી ગઈ. એમાં વિદ્યાર્થી મિત્રો આપણે ન્યુટ્રોનની સંખ્યા મેળવી છે તો ન્યુટ્રોન વડે ગુણી નાખશું. કાર્બનની સંખ્યા જે મળી એને ન્યુટ્રોન વડે ગુણતા વિદ્યાર્થી મિત્રો આપણને ન્યુટ્રોનની સંખ્યા મળશે. જો ન્યુટ્રોનની સંખ્યા મળી ગઈ તો ન્યુટ્રોનનું દળ, આ ન્યુટ્રોનના દળ વડે વિદ્યાર્થી મિત્રો જો ન્યુટ્રોનના દળ વડે વિદ્યાર્થી મિત્રો ગુણશું તો ન્યુટ્રોનનું કુલ દળ મળી જશે. પેલા કાર્બનની કુલ સંખ્યા ગોતવાની, એમાં ન્યુટ્રોન વડે ગુણતા ન્યુટ્રોનની કુલ સંખ્યા મળી જશે અને ન્યુટ્રોનની કુલ સંખ્યાને દળ વડે ગુણતા વિદ્યાર્થી મિત્રો ન્યુટ્રોનનું કુલ દળ મળી જશે. ઓકે, જો અહીંયા ધ્યાન રાખજો, બહુ ઈઝી છે. ઓકે, કાર્બન ચૌદ, આ કાર્બન બાર નથી, એનો સમસ્થાનિક છે. હું વડીએ ઘડીએ કહું છું કારણ કે ન્યુટ્રોન વખતે તમે સીધા સ કરી નાખશો તો ખોટું પડશે. હવે અહીંયા ધ્યાન રાખો, અહીંયા કાર્બન જોઈ શકો છો, ઓકે, ચૌદ નું વજન આપ્યું છે. ચલો વજન વજન વિદ્યાર્થી મિત્રો આપ્યું છે સાત મિલીગ્રામ, પણ મિલીગ્રામ આપણે નહીં, મોલ ગોતતી વખતે ગ્રામમાં જોશે. એટલે વિદ્યાર્થી મિત્રો અહીંયા જોઈ શકો છો સાત ગુણ્યા દસ ની માઇનસ ત્રણ ગ્રામ. મને નથી લાગતું કે આમાં કોઈને કઈ પ્રોબ્લેમ હોય. મિલીગ્રામનું ગ્રામમાં કન્વર્ટ કર્યું, દસ ની માઇનસ ત્રણ વડે ગુણીને. ઓકે, પેલા તો મોલ ગોતવા પડશે. તો કોઈ પણ ના મોલ વિદ્યાર્થી મિત્રો, મોલ આપણે ગોતવાના છે કાર્બનના મોલ. તો કાર્બનના મોલ ગોતવા હોય તો કાર્બનનું વજન લખો અને વજનના ભાગ્યા અણુભાર લખો. પેલો પાઠ હજી કોઈ ભૂલ્યું નહીં હોય એટલે બધાને યાદ જ હશે. રેડી? વજન ભાગ્યા અણુભાર. વજન કેટલું છે? તો સર સાત ગુણ્યા દસ ની માઇનસ ત્રણ આટલા ગ્રામ વજન છે. ઓકે, મને નથી લાગતું કે કઈ પ્રોબ્લેમ હોય. ઓકે, આટલા ગ્રામ વજન છે. અણુભાર કોનો? આનો અણુભાર સર બાર. એકદમ ખોટું. કોઈ કાર્બનનો અણુભાર બાર નહીં લખે, કારણ કે હું કેટલી વાર કહું છું કે આ એનો સમસ્થાનિક છે. કાર્બનનો ઉપર અહીંયા અણુભાર આપી દીધો છે ચૌદ, જોઈ શકો છો ચૌદ. ઓકે, આ મળી ગયા તમને મોલ. હું મળી ગયા મોલ. ઓકે, આનો એ જોઈ શકો છો અહીંયા ગ્રામ છે. રેડી? અહીંયા વિદ્યાર્થી મિત્રો ગ્રામ પ્રતિ મોલ આવે. રેડી? એટલે વિદ્યાર્થી મિત્રો આ ગ્રામ ગ્રામ જતું રહેશે અને મોલ જ રહેશે. ગ્રામ ગ્રામ જતું રહેશે, મોલ ઉપર જશે એટલે મોલ જ રહેશે. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો આપણે કાર્બનની સંખ્યા ગોતવાની છે. કાર્બનની સંખ્યા, કાર્બન ફોર્ટીન ની સંખ્યા ગોતવાની છે. ની વિદ્યાર્થી મિત્રો સંખ્યા કેવી રીતે મળશે? સંખ્યા સર સંખ્યા કેવી રીતે મળે? કોઈ પણની સંખ્યા ગોતવી હોય તો એના મોલ ગોતી લો. સર મોલ તો ગોતી લીધા. મોલને વિદ્યાર્થી મિત્રો એવોગ્રેડો અંક વડે ગુણી નાખો. આ કોઈ પણની સંખ્યા વિદ્યાર્થી મિત્રો આ સૂત્ર તમારે ભૂલવાનું નથી. આ સૂત્ર ઉપરથી તમને કોઈ પણની સંખ્યા મળી જાય. મોલ ગુણ્યા એવોગ્રેડો નંબર. મોલ આપણે ગોત્યા, હા ગોત્યા. કેટલા છે મોલ જોઈ શકો છો સાત ગુણ્યા દસ ની વિદ્યાર્થી મિત્રો માઇનસ ત્રણ. ઓકે, અપોન વિદ્યાર્થી મિત્રો ચૌદ. આ મને નથી લાગતું કોઈને કાંઈ પ્રોબ્લેમ હોય. આના ગુણ્યા એવોગ્રેડો નંબર કરો. એવોગ્રેડો નંબર કેટલો છે? છ પોઈન્ટ ઝીરો બાવીસ ગુણ્યા દસ ની ત્રેવીસ. રમ્યા ભૂલવી નહીં. આટલા વડે ગુણવાથી વિદ્યાર્થી મિત્રો બધાને ખબર છે કે અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણને જે મળશે એ જવાબ જે આવે એ વિદ્યાર્થી મિત્રો આપણો જવાબ છે. રેડી? કેલ્ક્યુલેટર મારી પાસે આજે નથી, એટલે આજે તમારે બધાએ જાતે આ દાખલો ગણવાનો છે. ઓકે, રેડી? ઓકે સર જવાબ આવી ગયો. હા, આ જવાબ આવી ગયો. હવે શું કહે છે કે ન્યુટ્રોનની સંખ્યા ગણો. તો વિદ્યાર્થી કુલ ન્યુટ્રોન, તો એક કાર્બનમાં ન્યુટ્રોનની સંખ્યા હું કહું છું એક જે સી ફોર્ટીન છે વિદ્યાર્થી મિત્રો માં ન્યુટ્રોનની સંખ્યા, ન્યુટ્રોનની સંખ્યા. ઓકે, એક કાર્બન સી ફોર્ટીન છે એમાં ન્યુટ્રોનની સંખ્યા હું ગોતું છું. ધ્યાન રાખજો કે કુલ ન્યુટ્રોન કેમ મળે? તો વિદ્યાર્થી મિત્રો જે અણુભાર છે એમાંથી પરમાણુ ક્રમાંક બાદ કરો. હવે અહીંયા ફરીથી બાર લખતા નહીં, કારણ કે અહીંયા સી ફોર્ટીન કહું છું ચૌદ છે, તો ચૌદ માંથી વિદ્યાર્થી મિત્રો આપણે આ ચૌદ, ચૌદ માંથી કાર્બન કેટલા નંબરનો છે? બા છઠ્ઠા નંબરનો carbon. Hydrogen, helium, lithium, beryllium, boron, carbon. Carbon કેટલા નંબરનો આવ્યો? તો વિદ્યાર્થી મિત્રો છઠ્ઠા નંબરનો. ચૌદ માંથી છ જાય તો વિદ્યાર્થી મિત્રો બધાને ખબર પડે આઠ ન્યુટ્રોન આવે. કેટલા ન્યુટ્રોન આવે? આઠ. તો વિદ્યાર્થી મિત્રો સી ફોર્ટીન માં ન્યુટ્રોનની સંખ્યા કેટલી થઈ ગઈ? આઠ. રેડી? હવે જો અહીંયા કુલ ન્યુટ્રોનની સંખ્યા હું ગોતું છું, શેની? કુલ ન્યુટ્રોનની સંખ્યા કેટલામાં? સાત મિલીગ્રામમાં કુલ ન્યુટ્રોનની આપણે સંખ્યા ગોતવાની છે. બરાબર? સંખ્યા ગોતવી હોય તો તો પેલા તો કુલ કાર્બનની સંખ્યા, જે આ કુલ કાર્બનની સંખ્યા આવી, કુલ કાર્બનની સંખ્યા, તો વિદ્યાર્થી મિત્રો સી ફોર્ટીન જે કાર્બન છે એની કુલ સંખ્યા જે આપણને મળી, ઓકે, એના ગુણ્યા એક ન્યુટ્રોન કે એક કાર્બનમાં કેટલા ન્યુટ્રોન? આઠ. એ આના ગુણ્યા આઠ, કારણ કે એક કાર્બન કુલ ન્યુટ્રોનની સંખ્યા જેટલા ન્યુટ્રોન હોય, જેટલા કાર્બન હોય એમાં આઠ ન્યુટ્રોન હશે. ઓકે, બધા આઠ વડે ગુણી નાખો. હાલો, આ જે જવાબ હતો અહીંયા ધ્યાન રાખો, તો અહીંયા કુલ ન્યુટ્રોનની સંખ્યાનું જાય કુલ પેલા કાર્બનની સંખ્યા, કુલ કાર્બનની સંખ્યા, તો અહીં કોઈ મોલ ગુણ્યા એવોગ્રેડો નંબર અહીંયા આવી ગયા. અહીંયા જોઈ શકો છો સાત ગુણ્યા દસ ની માઇનસ ત્રણ. ઓકે, અહીંયા ચૌદ વિદ્યાર્થી મિત્રો ગુણ્યા કરવાના છે આપણે આઠ. કેમ? કારણ કે એક કાર્બનમાં આવેલા હોય છે આઠ ન્યુટ્રોન, તો આટલા વિદ્યાર્થી મિત્રો હતા. ઓકે સર, હજી એવોગ્રેડો નંબર લઈ ગયો. એવોગ્રેડો નંબર છ પોઈન્ટ જીરો બાવીસ ગુણ્યા દસ ની કેટલી ઘાત છે? ત્રેવીસ. ઓકે, ગુણ્યા આઠ, કારણ કે આટલા કાર્બનમાં એકમાં આઠ, તો આટલામાં આઠ વડે ગુણી નાખી તો બધા ન્યુટ્રોન મળી જાય છે. અહીંયા વિદ્યાર્થી મિત્રો સાદુરૂપ આપશો એટલે તમારે કુલ ન્યુટ્રોન મળી જશે. શું મળી જશે? કુલ ન્યુટ્રોન તમને મળી જશે. મને નથી લાગતું કે કોઈને કઈ પ્રોબ્લેમ હોય. હવે આપણે કુલ ન્યુટ્રોનનું દળ ગોતવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા ધ્યાન રાખો, કુલ ન્યુટ્રોનનું દળ બરાબર. ઓકે, કુલ ન્યુટ્રોનનું દળ બરાબર. પેલા કુલ ન્યુટ્રોનની સંખ્યા, કુલ જે ન્યુટ્રોન હોય ન્યુટ્રોન એની સંખ્યા કુલ ન્યુટ્રોન ગુણ્યા વિદ્યાર્થી મિત્રો ન્યુટ્રોનનું દળ. ન્યુટ્રોનનું દળ જો અહીં રહ્યું આપ્યું છે, કેટલું આપ્યું છે? એક પોઈન્ટ. ઓકે, અહીં હું પેલા લખી નાખું, હું લખવાનું ન્યુટ્રોનનું દળ, જે એક ન્યુટ્રોનનું આટલું, તો બધા ન્યુટ્રોન એટલા દળ વડે ગુણી નાખો તો કુલ ન્યુટ્રોનનું દળ મળી જાય. કેવી રીતે સર? તો કુલ ન્યુટ્રોન, ન્યુટ્રોનની સંખ્યા અહીંયા રહી વિદ્યાર્થી મિત્રો સાત ગુણ્યા દસ ની માઇનસ ત્રણ અપોન ચૌદ ગુણ્યા છ પોઈન્ટ જીરો બાવીસ ગુણ્યા દસ ની કેટલી ઘાત છે? ત્રેવીસ ગુણ્યા ન્યુટ્રોન આઠ. એક આટલા બધા ન્યુટ્રોન છે, આના વડે કેટલા વડે ગુણવાની? એનું દળ કેટલું ન્યુટ્રોન અહીં જોઈ શકો છો, એક પોઈન્ટ છસો ને પંચોતેર ગુણ્યા દસ ની કેટલી ઘાત છે? માઇનસ વિદ્યાર્થી મિત્રો કેવી છે? માઇનસ સત્યાવીસ, જોઈ શકો છો. રેડી? આટલા કિલોગ્રામ એક ન્યુટ્રોનનું વજન હોય તો આટલા ન્યુટ્રોનનું કેટલું થાય? બધા વડે અહીંયા ગુણી નાખશો તો વિદ્યાર્થી મિત્રો તમને આરામથી, ખાસ યાદ રાખજો, આરામથી કુલ ન્યુટ્રોનનું દળ મળી જશે. રેડી? જોઈ લીજો. ઓકે, મને નથી લાગતું કોઈને કઈ પ્રોબ્લેમ હોય, પણ સર જવાબ કેટલો આવશે? રેડી? તો જવાબ વિદ્યાર્થી મિત્રો ખાસ હું અહીંયા કહી દઉં છું, જવાબ તમારો આવો આવવો પડે ચાર પોઈન્ટ જીરો ત્રણ સુડતાલીસ ગુણ્યા દસ ની વિદ્યાર્થી મિત્રો માઇનસ કિલોગ્રામ, કારણ કે અહીંયા કેજી છે એટલે કિલોગ્રામ આવશે. આવો વિદ્યાર્થી મિત્રો આવવો જોઈએ. ઓકે, મસ્ત મજાનો સ્ક્રીનશોટ પાડી લો અને ખાસ જણાવવાનું કે આ બધા જવાબ તમારે જાતે ટ્રાય કરવાની છે. ઓકે, અહીંયા જોઈ શકો છો આ કુલ ન્યુટ્રોન આયા, આ ન્યુટ્રોનની સંખ્યા વડે ગુણવાનું, આ જવાબ આવ્યો તમારો. ઓકે, મને નથી લાગતું કે આમાં કઈ પ્રોબ્લેમ હોય. આ તમારે કેલ્ક્યુલેટરમાં જાતે કરવાનો છે. રેડી? અહીંયા અહીંયા વિદ્યાર્થી મિત્રો મેં જવાબ તમને કહી દીધો છે. રેડી? એ જે અહીંયા આવ્યો એ વિદ્યાર્થી મિત્રો કુલ ન્યુટ્રોનનું દળ છે. ઓકે, બધા વિદ્યાર્થી મિત્રો મસ્ત મજાનો સ્ક્રીનશોટ પાડી લો અને મને નથી લાગતું કે હવે કઈ પ્રોબ્લેમ હોય. હવે પ્રોટોનનું ન ગણાવતો હોય ચાલે, આવડી જાય તમને.
ઓકે વિદ્યાર્થી મિત્રો, જેવી રીતે બીજો ભાગ જોયો તો એવી જ રીતે ત્રીજો ભાગ છે. રેડી? સેમ ટુ સેમ છે, એ આવડી ગયો તો આ આવડી ગયો. રેડી? પહેલા તો જો જ્યારે પણ સંખ્યા કહે ત્યારે કોઈ પણની સંખ્યા ખાસ યાદ રાખજો, સંખ્યાનું સૂત્ર યાદ રાખો. સંખ્યા બરાબર શું છે? કોઈ પણની સંખ્યા ગોતવાની હોય તો એના મોલ ગોતી નાખો, એના મોલ ગોતી અને એવોગ્રેડો નંબર વડે ગુણી નાખો. એવોગ્રેડો નંબર તમને બધાને ખબર છે, છ પોઈન્ટ જીરો બાવીસ ગુણ્યા દસ ની વિદ્યાર્થી મિત્રો ત્રેવીસ ઘાત. ઓકે, આના વડે ગુણશો એટલે તમારે કોઈ પણની સંખ્યા મળી જશે. ઓકે, પેલા એન એચ થ્રી ની સંખ્યા ગોતીએ, પછી પ્રોટોનની સંખ્યા ગોતીએ, પછી પ્રોટોનનું કુલ આપણે જે દળ શોધવાનું છે એ દળ શોધી નાખીએ. ઓકે, હવે જો એન એચ થ્રી આ જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, એન એચ થ્રી નું વજન આપણને આપ્યું છે. કેટલું વજન આપ્યું છે? વજન તો અહીંયા આપ્યું છે સોત્રીસ મિલીગ્રામ. સોત્રીસ મિલીગ્રામનું ગ્રામમાં કન્વર્ટ કરો તો સોત્રીસ ગુણ્યા દસ ની માઇનસ ત્રણ વિદ્યાર્થી મિત્રો ગ્રામ. મન નથી લાગતું કે કોઈને કંઈ આમાં પ્રોબ્લેમ હોય. ઓકે, હવે આગળ જુઓ તો વિદ્યાર્થી મિત્રો અહીંયા મોલ ગોતવાના છે. મોલ ગોતશું તો તે મોલ ગુણ્યા એવોગ્રેડો નંબર કરશું તો તે વિદ્યાર્થી મિત્રો આપણને મળશે. તો અહીંયા મોલની વાત કરીએ તો મોલ બરાબર દરેકને ખબર છે વજન ભાગ્યા અણુભાર, સૂત્ર ભૂલવાનું નથી. ઓકે, વજન ભાગ્યા અણુભાર સર કરી દીધું. વજન કેટલું આપ્યું છે તો વિદ્યાર્થી મિત્રો વજન અહીંયા જોઈ શકો છો સોત્રીસ ગુણ્યા દસ ની માઇનસ ત્રણ ગ્રામ. ઓકે, અને અહીંયા અણુભાર વિદ્યાર્થી મિત્રો, અણુભાર તો આપણને બધાને ખબર છે એન એચ થ્રી નો અણુભાર. હાલો, એન એચ થ્રી નો અણુભાર. ઓકે, કેટલો છે એન એચ થ્રી નો અણુભાર? તો વિદ્યાર્થી મિત્રો એન નો અણુભાર પ્લસ ત્રણ એસ નો અણુભાર. રાઈટ, એન નો અણુભાર નાઇટ્રોજન નો સાત દૂન ચૌદ વિદ્યાર્થી મિત્રો ચૌદ છે. ઓકે, પ્રોટોન પ્લસ ન્યુટ્રોન કરો એટલે અણુભાર અહીંયા ત્રણ વિદ્યાર્થી મિત્રો આનો એક છે. ઓકે, ચૌદ પ્લસ ત્રણ એટલે વિદ્યાર્થી મિત્રો અહીંયા થઈ જાય સત્તર ગ્રામ પ્રતિ મોલ. કોનો અણુભાર થઈ ગયો? એન એચ થ્રી નો અણુભાર. તો અહીંયા લખો સત્તર વિદ્યાર્થી મિત્રો ગ્રામ પ્રતિ મોલ. છેદનો છેદ ઉપર વહી જશે એટલે એ જવાબ જે આવશે એ મોલમાં આવશે. રાઈટ વિદ્યાર્થી મિત્રો, અણુભારની એવું જરૂર નથી એટલે અણુભાર હું અહીંયા રફ કરી દઉં છું. ઓકે, હવે ધ્યાન રાખો અહીંયા શું છે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે ધ્યાનથી જોશો તો અહીંયા આપણને ખબર પડશે, શું ખબર પડશે કે સત્તર દુ સોત્રીસ, અહીંયા સત્તર દુ સોત્રીસ, તો બે વચ્ચે ગુણ્યા દસ ની ત્રણ ઘાત એ માઇનસ એઝ it is રહેશે. અને આટલા વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણને મળ્યા મોલ. ઓકે, મોલ મળી ગયા. કોના મોલ મળી ગયા? તો વિદ્યાર્થી મિત્રો અહીંયા કહી શકો કે એન એચ થ્રી ના શું મળ્યા? મોલ મળ્યા. રેડી, એન એચ થ્રી ના મોલ મળ્યા તો વિદ્યાર્થી મિત્રો સંખ્યા પણ મળે. કેવી રીતે મળશે? એન એચ થ્રી ના અણુની સંખ્યા, સંખ્યા ઓકે કેવી રીતે મળશે? સંખ્યા કેવી રીતે મળશે? તો વિદ્યાર્થી મિત્રો સંખ્યા હાટુ અહીંયા કઈ કઈને થાકી ગયો છે કે મોલ ગુણ્યા એવોગ્રેડો નંબર કરી દો. ઓકે સર, ચલો કરી દઈએ છે. મોલ મોલ અહીંયા કેટલા છે? બે ગુણ્યા દસ ની માઇનસ ત્રણ ઘાત ગુણ્યા એવોગ્રેડો નંબર, બધાને એવોગ્રેડો નંબર ખબર છે કેટલો છે? છ પોઈન્ટ જીરો બાવીસ ગુણ્યા દસ ની વિદ્યાર્થી મિત્રો ત્રેવીસ ઘાત. ઓકે, આમાં મને નથી લાગતું કે કોઈને કઈ પ્રોબ્લેમ હોય. રેડી? ઓકે, બે વડે આને ગુણી નાખીએ. અહીંયા જોઈશો છ દુ વિદ્યાર્થી મિત્રો બાર થઈ જશે, જીરો નો જીરો, બે દુ ચાર, બે દુ ચાર. ઓકે, હા રેડી. માઇનસ ત્રણ અને માઇનસ ત્રેવીસ વિદ્યાર્થી મિત્રો ત્રેવીસ માંથી ત્રણ જશે તો વીસ વધશે. આમાં કોઈને કઈ ડાઉટ નથી. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો દસ ની ઘાત વધશે. કેટલી વધશે? તો દસ ની વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો દસ ની વીસ ઘાત વધશે. કેટલી? દસ ની વિદ્યાર્થી મિત્રો અહીંયા દસ ની વીસ ઘાત વધે છે. ઓકે, મને નથી લાગતું કે કોઈને કાંઈ પ્રોબ્લેમ હોય, પરંતુ વિદ્યાર્થી મિત્રો આ જવાબને થોડોક સિમ્પ્લિફાય કરી એક પોઈન્ટ આગળ લઈ લઈએ તો એક પોઈન્ટ વીસ ચુમ્માલીસ ગુણ્યા દસ ની કેટલી ઘાત થઈ જાય છે? એકવીસ ઘાત. મને નથી લાગતું કે કોઈને કાંઈ આમાં પ્રોબ્લેમ હોય. ઓકે સર, આમાં નથી પ્રોબ્લેમ, આટલા આપણે એનએચ થ્રી ના મળ્યા. પણ એક એનએચ થ્રી નો અણુ હોય કેટલો? એક એનએચ થ્રી નો અણુ માં આપણે ગોતવાના છે. શું ગોતવાના છે? કોણ કીધું છે? પ્રોટોન ની સંખ્યા, પ્રોટોન ની સંખ્યા કેટલી થાય? તો વિદ્યાર્થી મિત્રો એનએચ થ્રી ની વાત કરીએ તો અહીંયા ધ્યાન રાખો કેટલી થાય. તો આપણે એક તો નાઇટ્રોજનના પ્રોટોન પ્લસ વિદ્યાર્થી મિત્રો ત્રણ હાઇડ્રોજનના પ્રોટોન, ત્રણ હાઇડ્રોજનના પ્રોટોન. ઓકે, નાઇટ્રોજનની પ્રોટોનની વાત કરીએ તો એક નાઇટ્રોજનનો પરમાણુ ક્રમાંક જેટલા પ્રોટોન હોય, પરમાણુ ક્રમાંક સાત છે તો અહીંયા સાત પ્રોટોન થાય. હાઇડ્રોજનનો પરમાણુ ક્રમાંક કેટલો છે? એક, તો વિદ્યાર્થી મિત્રો એક પ્રોટોન થાય. કુલ ટોટલ જોઈ શકો છો કે નાઇટ્રોજનના સાત પ્રોટોન પ્લસ હાઇડ્રોજનના ત્રણ પ્રોટોન, કુલ ટોટલ પ્રોટોનની સંખ્યાની વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો દસ થાય છે. કેટલો થાય છે? દસ થાય છે. ઓકે, મને નથી લાગતું કે કઈ પ્રોબ્લેમ હોય. તો અહીંયા દસ પ્રોટોન છે. કેટલા છે? દસ પ્રોટોન. કોનામાં દસ પ્રોટોન છે વિદ્યાર્થી મિત્રો? તો અહીંયા હું કહી દઉં છું પ્રોટોન કેવી રીતે મળે, તો મેં પહેલા જ કહી દીધું છે. પ્રોટોન બરાબર ખાસ યાદ રાખજો, અહીંયા પ્રોટોન ની સંખ્યા બરાબર પરમાણુ ક્રમાંક, ક્રમાંક જેટલો પરમાણુ ક્રમાંક એટલા પ્રોટોન. રેડી? અહીંયા નાઇટ્રોજનનો સાત અને એક હાઇડ્રોજનનો એક, એવા ત્રણ હાઇડ્રોજન એટલે ત્રણ, કુલ પ્રોટોન દસ થાય છે. મને નથી લાગતું કોઈને કઈ પ્રોબ્લેમ હોય. ઓકે, કુલ પ્રોટોન હવે જુઓ, એક અણુમાં દસ છે તો કુલ પ્રોટોન કેટલા? કુલ પ્રોટોનની સંખ્યા, કુલ પ્રોટોનની સંખ્યા કેટલી મળે? તો કુલ આપણે પેલા કુલ એનએચ થ્રી ના અણુ, કુલ કોના? એનએચ થ્રી ના અણુ વિદ્યાર્થી મિત્રો ગુણ્યા પ્રોટોન કરી દેવી. ઓકે, તો કુલ પ્રોટોન મળી જશે. ઓકે, ચલો એનએચ થ્રી ના અણુ કેટલા છે? તો વિદ્યાર્થી મિત્રો અહીંયા એનએચ થ્રી ના અણુઓની સંખ્યા આપી છે, કેટલી છે? એક પોઈન્ટ વીસ ચુમ્માલીસ ગુણ્યા દસ ની વિદ્યાર્થી મિત્રો એકવીસ ઘાત. ઓકે, મને નથી લાગતું કઈ પ્રોબ્લેમ હોય. રેડી છે? ગુણ્યા પ્રોટોનની સંખ્યા કેટલી છે? દસ. તો વિદ્યાર્થી મિત્રો આ પ્રોટોનની સંખ્યા કેટલી છે? દસ. ઓકે, કેટલા છે વિદ્યાર્થી મિત્રો? દસ. ઓકે, તે એકવીસ ઘાત હતી, એમાં એક ઘાત ચડાવી દો એટલે આપણો જવાબ વિદ્યાર્થી મિત્રો આવશે એક પોઈન્ટ વીસ ચુમ્માલીસ. જોવો છો કેલ્ક્યુલેટર કાંઈ પણ વાપરવાનું જોયો જરૂર નથી. એકવીસ ને એક બાવીસ, આ બાવીસ ઘાત. આટલા વિદ્યાર્થી મિત્રો શું હશે? તો વિદ્યાર્થી મિત્રો આટલા કુલ પ્રોટોન હશે. પરંતુ આપણે કુલ પ્રોટોનનું દળ ગોતવાનું છે. શું ગોતવાનું છે? તો વિદ્યાર્થી મિત્રો હું અહીંયા ટાઇટલ મારું છું કુલ પ્રોટોનનું દળ. ઓકે, કુલ પ્રોટોનનું દળ કેવી રીતે મળશે? તો વિદ્યાર્થી મિત્રો કુલ પ્રોટોનનું દળ પેલા પ્રોટોનની સંખ્યા, પેલા કુલ પ્રોટોનની જે છે એ પ્રોટોનની સંખ્યા ગુણ્યા જેટલા કુલ પ્રોટોન છે એની સંખ્યા, એના ગુણ્યા વિદ્યાર્થી મિત્રો એનું દળ. કોનું દળ? તો પ્રોટોનનું દળ. ઓકે વિદ્યાર્થી મિત્રો, કોનું દળ લેવાનું છે? પ્રોટોનનું દળ. ઓકે, ચલો કુલ પ્રોટોનની સંખ્યા તો અહીંયા વિદ્યાર્થી મિત્રો કેટલી છે? એક પોઈન્ટ વીસ ચુમ્માલીસ ગુણ્યા દસ ની વિદ્યાર્થી મિત્રો બાવીસ. ઓકે સર, પ્રોટોનનું દળ આપ્યું નથી. અરે ભલામણા, અહીંયા જો અહીંયા ન્યુટ્રોનનું દળ આપેલું છે ભાઈ, ન્યુટ્રોનનું દળ, તો ન્યુટ્રોનનું જેટલું દળ હોય એટલું જ પ્રોટોનનું દળ હોય. તો અહીંયા ગુણ્યા વિદ્યાર્થી મિત્રો કેટલું આવશે? એક પોઈન્ટ આપણે જોઈએ તો છસો પંચોતેર ગુણ્યા દસ ની માઇનસ સત્યાવીસ, અને એ પણ વિદ્યાર્થી મિત્રો કેવા કેમ આવશે? કેજીમાં. દસ ની માઇનસ સત્યાવીસ, એ પણ વિદ્યાર્થી મિત્રો કેજીમાં. જો અહીંયા રેડી, આમાં મને નથી લાગતું કે કોઈને કઈ પ્રોબ્લેમ હોય. આના વડે ગુણી નાખશો તો વિદ્યાર્થી મિત્રો અહીંયા કુલ પ્રોટોનનું વિદ્યાર્થી મિત્રો દળ આવશે, એ પણ કેજીમાં આવશે. રેડી, મસ્ત મજાનો દાખલો છે, શાંતિથી બધા વિદ્યાર્થી મિત્રો ગણી નાખજો. આ વિદ્યાર્થી મિત્રો કેટલો ભાગ છે? એક, બે અને ત્રીજા નંબરનું વિદ્યાર્થી મિત્રો છે. અને જો દબાણ અને તાપમાન બદલવામાં આવે તો ઉત્તર બદલાય, જવાબ તો વિદ્યાર્થી મિત્રો બદલાય બદલાય ને બદલાય. હા, શું છે? ઉત્તર બદલાશે. ઉત્તર શું થઈ જાય? બદલાશે. ભાઈ તાપમાન બદલે, બધું બદલે તો એસટીપી અવસ્થા છે એ બદલી જાય. સ્ટાન્ડર્ડ ટેમ્પરેચર એન્ડ પ્રેશર જે સ્ટાન્ડર્ડ હોવું પડે એ સ્ટાન્ડર્ડ રહેતું નથી, એટલે જવાબ બદલી જશે. હા, ઉત્તર બદલાશે. સ્ક્રીનશોટ પાડી દો, નકર આપણે પીડીએફ ડાઉનલોડ કરી લેજો.